મોરબીમાં બનેલી દુઃખદ ઘટનાના રાજ્યભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. તે સુરતના કતારગામ સિંગણપોર વિસ્તારમાં આપ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી, જ્યાંથી આપના નેતા દ્વારા સરકાર પર પ્રહારો કરવામાં આવ્યા છે. ગુજરાતના મોરબીમાં ગત રવિવારે બનેલી દુઃખદ ઘટનાના સમગ્ર રાજ્યભરમાં પડઘા પડ્યા છે. બુધવારે ગુજરાતમાં રાજ્યવ્યાપી શોક જાહેર કરાયો હતો, તો આજે પણ મૃતકોને ઠેર ઠેર શ્રદ્ધાંજલિ અપાઈ રહી છે. તે સુરત શહેરના કતારગામ વિસ્તારમાં સિંગણપોર ખાતે આમ આદમી પાર્ટી આપ દ્વારા શોક સાથે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં આમ આદમી પાર્ટીના નેતા દ્વારા સરકાર પર પ્રહારો કર્યા હતા. જેટલા લોકોને આરોપી બનાવ્યા છે તે સામાન્ય છે. આ દુર્ઘટનામાં મોટા મગરમચ્છોનું ફરિયાદમાં નામ જ નથી. નગરપાલિકાના હોદ્દેદારો અને અધિકારીઓ ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. ઓરેવા કંપનીના જયસુખ પટેલનું ભાજપ નેતાનું કનેક્શન છે, એટલે કોઈ જ કાર્યવાહી ન થતી હોવાના આક્ષેપો તેને કરવામાં આવ્યા છે.
જે રીતે મોરબીની અંદર એક ગોઝારી ઘટના બની, એમાં દોઢસો જણા જેટલા લોકો મૃત્યુ પામ્યા અને જે રીતે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને એમાં આકસ્મિક રીતે જે દુઃખ આવી પડ્યું છે, એટલે આ તમામ મૃતકોના આત્માને શાંતિ મળે, એમના પરિવારો પર આવી પડેલા આ દુઃખને કુદરત સહન કરવાની શક્તિ આપે, એના ભાગરૂપે આમ આદમી પાર્ટી દ્વારા આજે સમગ્ર ગુજરાતમાં તમામ વિધાનસભા ક્ષેત્રોની અંદર શોકસભા, કેન્ડલ માર્ચ અને પ્રાર્થના સભા જેવા આયોજનો કરી અને જે રીતે મૃતકોના સ્વજનો છે એમને સાંત્વના અને સંવેદના પાઠવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
હાલ તો મોરબીના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાની સાથે ભાજપ સરકાર પર પ્રહારો કરાઈ રહ્યા છે અને સામી ચૂંટણીએ બનેલી ઘટના લઈને ભાજપમાં પણ હડકંપ મચી જવા પામ્યું છે.